સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો. મિત્રો, વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર જે ખેડૂત મિત્રોને ટ્રેક્ટર યોજનાની અંદર લાભ લેવાનો છે તે ખેડૂત મિત્રો માટે એક સારા સમાચાર છે. જો મિત્રો તમારે વર્ષ બે હજાર ચોવીસ પચીસની અંદર તમે ટ્રેક્ટર યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરેલી હોય અને જો તમારે મિત્રો ટ્રેક્ટરની સહાય લેવાની હોય તો મિત્રો આ વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે. તાજેતરમાં મિત્રો સરકાર દ્વારા એવી જાહેરાત કરવામાં આવેલ છે કે ટ્રેક્ટર યોજનાની અંદર જે પણ ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરેલી હશે તે તમામ ખેડૂત મિત્રોને પૂર્વ મંજૂરી આપવામાં આવશે. એટલે કે જ્યારે સરકાર દ્વારા આઈ ખેડૂત પોર્ટલ મિત્રો શરૂ કરવામાં આવેલ હતું અને સાત દિવસ માટે આ અરજીઓ કરવા માટે ખુલ્લું મૂકવામાં આવેલ હતું. આ સાત દિવસની અંદર જે પણ ખેડૂત મિત્રોએ ટ્રેક્ટર યોજનાની અંદર મિત્રો ઓનલાઈન અરજી કરેલી હશે, ભલે તેમનું નામ વેઇટિંગ લિસ્ટમાં હોય તો તેમને પણ મિત્રો પૂર્વ મંજૂરી આપવામાં આવશે. મિત્રો સરકાર દ્વારા લક્ષ્યાંકની અંદર વધારો કરવામાં આવેલ છે અને જે પણ ખેડૂત મિત્રોએ ઓનલાઈન અરજી કરેલી હશે તે તમામ ખેડૂત મિત્રોને પૂર્વ મંજૂરી આપવામાં આવશે. ખેડૂત મિત્રોએ ટ્રેક્ટરની ખરીદી એક એપ્રિલ બે હજાર ચોવીસ પછી કરેલી હોવી જોઈએ તો મિત્રો તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર થશે. હવે મિત્રો જો તમને પૂર્વ મંજૂરી મળી ગયેલ હોય તો તમારે કયા કયા કાગળો એટલે કે સહાય લેવા માટે કયા કયા બિલો જમા કરાવવાના રહેશે તેની વાત કરી લઈએ. અને જો મિત્રો હજુ સુધી તમને પૂર્વ મંજૂરી નથી મળી તો ઝડપથી તમારે તમારા ગામના ગ્રામ સેવકનો મિત્રો સંપર્ક કરવાનો રહેશે અને તેમની પાસેથી મિત્રો પૂર્વ મંજૂરી મેળવી લેવાની રહેશે. બિલોની વાત કરીએ કે કયા કયા બિલો તમારે જમા કરાવવાના રહેશે તો સૌપ્રથમ તો મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર ઓનલાઈન તમે જે અરજી કરેલ હોય તેની એક નકલ, આઠ તથા સાત બારના ઉતારા, બેંક પાસબુકની નકલ, આધાર કાર્ડની નકલ, ટ્રેક્ટરનું મિત્રો ઓરિજિનલ બિલ, ટ્રેક્ટરનો સેલ રેકોર્ડ એટલે કે મિત્રો ફોર્મ એકવીસ નંબરનું આવશે જેને ટ્રેક્ટરનો સેલ રેકોર્ડ કહેવાય છે, આરટીઓનો મિત્રો પાર્સિંગ લેટર પેડ, પચાસના સ્ટેમ્પ પર મિત્રો તમારે સોગંદનામું અથવા તો જો સેલ્ફ ડિક્લેરેશન ફોર્મ આવતું હોય તો તે, તલાટીનો મિત્રો એક દાખલો રજૂ કરવાનો રહેશે અને લાભાર્થીનો મિત્રો એક ફોટો જે ટ્રેક્ટર સાથેનો હોવો જોઈએ. તો જો મિત્રો તમને પૂર્વ મંજૂરી મળી ગયેલ હોય તો ઝડપથી તમારે આટલા બિલો તમારા ગામના ગ્રામ સેવકને મિત્રો જમા કરાવવાના રહેશે.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.